નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશમાં ઘણા મહિનાઓ પછી કોરોના વાયરસના કેસ વધવા લાગ્યા છે. એક્ટિવ દર્દીઓની સંખ્યા વધીને 2669 થઈ ગઈ છે. છેલ્લા એક સપ્તાહની દરરોજ સક્રિય દર્દીઓની સંખ્યા વધી રહી છે. નવા સબ વેરિયન્ટ જે1ના દેશમાં કોરોનાના કેસ વધવાનું મુખ્ય કારણ માનવામાં આવે છે. આ વેરિયન્ટ આવ્યા બાદ જ કોવિડ અંગેની ચિંતા વધી છે. સરકારી નિષ્ણાતો, માઇક્રોબાયોલોજી વિભાગની ટીમે અને જીનોમ સિક્વન્સિંગ કરતી લેબ આ વેરિયન્ટ પર કામ કરી રહી છે. વિશ્વ આરોગ્ય સંસ્થા જેએન 1ને રુચિના પ્રકાર તરીકે ગણવામાં આવે છે, પરંતુ કહેવામાં આવ્યું છે કે આ પ્રકારના કોઈ ગંભીર ખતરો નથી. જો કે વિશ્વભરમાં વેરિયન્ટના વધતા જતા કેસોને કારણે પરિસ્થિતિ હવે સામાન્ય રહી નથી. ત્યારે મિત્રો, મેક્સ હોટલના ઇન્ટરનલ મેડિસિન વિભાગના એચડીઓડી ડોક્ટર રાજીવ ગડાગે કહે છે કે જેએન 1ના વેરિયન્ટના મોટાભાગના કેસો ફૂલ જેવા છે. વિશ્વ આરોગ્ય સંસ્થાએ પણ આ પ્રકારની ગંભીર ગણાવ્યો નથી. WHO અને સીડીસી બંનેની પુષ્ટિ કરી છે કે વર્તમાન કોવિડ રસી કોરોનાના વાયરસના નવા સબ વેરિયન્ટ જેએન 1ને રોકવાના અસરકારક છે. જેએન 1 વેરિયન્ટના માઇક્રો સબ વેરિયન્ટ હોવાની હાલની રસી તેની અસર ઘટાડી શકશે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.